આજે ટીકુ ને વિજયભાઈ બધા આવે છે, તો શું પ્રોગ્રામ છે?
પ્રોગ્રામ તો જોઈને જ ખબર પડી જાય, ભજીયાનો છે, મેથી, ધાણા અને ટેસ્કોમ જવાનું છે, કેમ કે 4 વાગે બંધ થઈ જશે. તો પાલક અને બનાના લેવા છે. ચલો જઈ આવીએ.
તું જ ગાડી લઈને છોકરા હારે જઈએ છે.
છોકરાઓ નથી આવું કોઈને, બહુ બહુ ઠંડી છે. જઈને આવ્યા ને બાર હમણાં સ્નો.
એટલે જ ગાડીમાં જવું છે.
તોય નથી આવું, મેં પૂછ્યું એ લોકોને. મરચાની રિંગ બનાવી છે ટીકુ એ, ખબર ને નણંદે બનાવેલી ને ખાધી હતી, એ ટ્રાય કરશું એક રિંગનું મરચાનું. બનાના ને પેલું લઈ આવીએ, નકર બંધ થશે ટેસ્કો.
હા, તે સારું, હાલો.
London થી મહેમાન આવી ગયા છે અને વિજયભાઈ પણ જોઈન થઈ ગયા છે.
અને હાવ આ એક મિનિટ, આને હાવ ખોટો ધતિંગ કરે છે આ. જો અંદર સેજે ચા નથી જો.
પણ એમાં એવું છે કે
હું
મહેમાન એવું ન લાગે છે.
ચા માટે તે બહુ ફોર્સ ના કર્યો કે રાજુભાઈ પી લે, હવે તું નથી બહુ ફોર્સ કરતી.
એમને છોડી દીધી છે તો છોડી દીધી છે, નહીતર તો બરોબર છે,
પણ મને હવે મેં કીધું કઈ નહીં, હવે હસીનો સાથ આપું.
હા હા હા
that's fine.
એણે મને એની હગી બેન કીધી ને આપણે પાર્ટી ચેન્જ કરી નાખી છે.
તમને રાજુભાઈ, હે રાજુભાઈ, તમે સ્મેલ થી તમે ક્રેવ ન થાય.
ઠીક, ઓકે, thank you.
લે રાજુભાઈ, થોડીક લે ને.
હવે નથી થતું સ્મેલ આમ બહુ નથી ગમતું,
એ જ્યોતિ રાધે ફોર્સ કરમાં.
લે લે.
હા હા હમણાં હાવ ખોટાડી કે પાર્ટી છોડી દીધી છે.
પણ હવે ઓલું નથી થતું.
હાવ ઓલા કહી ને કે ઉપલા હોઠે બોલે ને એના જેવું જ છે તારું ટીકું. હવે મને ખબર પડી ગઈ, તારી પાર્ટી છે ને ઉપરથી ભગવાન આવે ને તો એ ચેન્જ થાય એમ છે નહીં.
ભાઈ ભેગી જ રહી હો. હવે નેચરલ હોય એ કઈ થોડું જાય.
એટલે એ જ કહું છું, સોફા પર ચા પીવાની છૂટ છે પણ ઢોળાય નહીં હિમાંશુ.
ના, ના ઢોળાય, ના ઢોળાય.
ના ના, તમારા માટે તો ગમે ના છૂટ છે હિમાંશુ, કેવું પડે અમારે.
ના
એ નાના રહ્યા ને એટલે. ઓ છોકરાઓ તો પ્રોપર એન્જોય કરે છે હો.
હમ.
મજા આવે છે?
હા.
વાચા લોકો હારે રમો ને ચારભાઈ દીદી ને યાસી દીદી જોડે.
પણ મોનોપોલી નથી રમતા ને. ઓરિજિનલ ઓરિજિનલ લોકોને ગમે.
મોનોપોલી કેવી રીતે રમો તમારા લોકોને બધાને? ઓકે, બરાબર, કઈ નહીં, એન્જોય. હમણાં આવીએ છું કે 5 મિનિટમાં. કહાન શું કરે છે? તું ગેમ રમે? ઓકે, તું આ બનાવે છે? તમે તેન સીવું એ બનાવ્યું હતું ને એક વખત?
બે ઓર્ડર કર્યા ને.
ઓકે, હા, બીજું છે.
હા.
કંઈ નહીં, બનાવાય પછી બતાવજે. તો સરસ ફાઇન કર્યું છે. ઓકે, તાર મમ્મી કે ચલો તમારે આવવું હોય તો.
No thanks.
સાચું નથી આવું? વાંચને તેની ફ્રેન્ડ મળી ગઈ પછી કોઈ ના જોયો ભાઈ. યાસી બોર થતો કેજો મને તું. આ લોકો તને કઈ બોર કરે તો બી મને કહેજે. શું ગેમ રમવા મળ્યા તમે બંને? કઈ ગેમ રમો?
Block blast.
તમારી ફેવરિટ ગેમ. કઈ નહીં, એન્જોય કરી લો. આજ છે લેટ સુધી રોકાવાનું છે, ઓકે?
હા, હું હોમવર્ક કરીને જ આવી છું તો.
હમ એટલે તમે એ તો તું તારી વ્યવસ્થા કરી જ લે ને. ચલો અમે જઈએ છીએ, આવીએ 5 મિનિટમાં.
હા.
હા હા,
બોલે છે એટલે મારે કઈ બોલવું નહીં.
આ હિમાંશુની ઇન્વેસ્ટમેન્ટ પ્રોપર્ટી છે એમ.
હમ હમ.
પછી કેવું છે? ચોખ્ખું છે?
હા, ચોખ્ખું સરસ છે લાગે.
હું અહીંયા સેકન્ડ, આમ તો થર્ડ ટાઈમ આવું છું. વચ્ચે મમ્મી રાજેશ આવ્યા હતા એક વખત અહીંયા.
હું તો આવી જ નથી, માટલી મૂકવા આવી તો આવી.
આ બોલ
એની પ્રોપર્ટી રેડી ટુ મૂવ છે.
આપણે ખાલી
કેમ કોઈને આવવું હોય એને સારું છે.
ના, 950 રેન્ટ છે.
હમ હમ
કોન્ટેક્ટ મી ઓર રાજેશ, બેમાંથી એક.
ના, અને
ઓકે.
અત્યારે રાજુભાઈ
બે બેડરૂમનું છે, કોઈને રેન્ટ પર રાખવું હોય તો કે.
લેસ્ટરમાં છે.
કેમ છે બેટા, મજામાં? તું તો દેખાણી જ નહીં.
હવે ગમે ફંક્શન થાય તો તમારે બંનેને તો ડાન્સ કરવાનો જ છે.
રાજુભાઈ હતા કરતા.
હે રાજુભાઈ, કર દે ને, કર દે.
હે,
આપણે બહુ જલ્દી આવ્યા.
આ કોપી કેટ છે બંને. ચલ, રિંગની રેસીપી તારે જ આપવાની છે.
મારે આપવાની છે?
હા, તું ખાઈને આવી છો કે નહીં?
મારા નણંદે બનાવી હતી.
એટલે હા, મેથી.
હા, છે તો સર ઈઝી જ છે.
એટલે રિંગનું તારે કરવાનું છે, કેવી રીતના પેલું કોટિંગ ને કરવાનું હોય ને.
ભૂલ પડશે તો મારા નણંદની ચેનલ ખોલવી પડશે આપણે.
શું?
ભૂલ પડશે તો મારા નણંદની ચેનલ ખોલવી પડશે આપણે.
ના ના, ખોલી લઈશું આપણે. એટલે કે તે એ તું કર. મેથીના હું કરું, મેથી પાલકના એના તું કર.
ઓકે,
હા, અને પટ્ટી ભજીયા કરીએ થોડા. રિંગ ભજીયાની રેસીપી બોલ. ચલો, હવે બીજી વખત કરવી હોય તો ખબર પડે.
જો આ આપણે ચણાનો લોટ નાખ્યો,
હમ
પછી આ મીઠું ટેસ્ટ પ્રમાણે નાખવાનું અને વરિયાળી, થોડો મરીનો પાવડર ઓલો છે ભૂકો લાઈ.
હમ વરિયાળી, હમણાં મરીને ભૂકો.
આ મરીનો ભૂકો નાખ્યો આપણે.
ઓકે, પછી હા, વરિયાળી નાખી દીધી તે?
વરિયાળી નાખી દીધી મેં, કે નથી નાખી?
નથી નાખી લગભગ. નહીં,
નથી નાખી. આ વરિયાળી અને આ લીંબુ સ્વાદ પ્રમાણે, જેટલું ખાટું ભાવતું હોય ને એટલું જ આપણે ટેસ્ટ પ્રમાણે.
વરિયાળી, હા, થોડુંક લીંબુ. ઓકે, હા, પાછું ઢીલું બી ન થઈ જવું જોઈએ ને બહુ.
ના, હા હા, અજમો આપ્યો તો મને
અજમો આવ્યો? મેં નહીં ખબર મને, નથી આપ્યો. હમ
બહુ નથી નાખવો, બધાને ભાવતું હોય ખબર છે અજમો.
હા,
આ બાઇન્ડિંગ આમ મસ્ત, આમ કેવું આખું મરચું આમ થોડુંક આમ થઈ જવું જોઈએ ચણાના લોટમાં.
ચોટી જવું જોઈએ થોડો થોડો લોટ એને.
હા હા હા,
તે ખાધી?
કાઇન્ડ ઓફ કેવું ખબર છે સી, આપણે મારું ભજીયા ન કરીએ ઓલી એની જેવું.
હા હા, આજે પોટેટોમાં જે કરીએ એ ટાઈપનું.
હા, આપણે ઓલા ખબર મળે આવા કડકડિયા, જીતુભાઈ ઘરે ખાધા ત્યાં છે.
હા હા, આ પોટેટોની અંદર લોટ નાખીને એક કરીને કીધું તો મને ખ્યાલ છે.
હા, બસ આ એમ.
હા, ઠીક. આમાં બીજું કંઈ મસાલો ના હોય? મીઠું ને
સૂકો મસાલો તાર જે નાખવો, સુગર નાખવી હોય તો નાખવાની, પણ વરિયાળી હોય ને એટલે નો જરૂર પડે.
સુગર નાખવી હોય તો નાખવાની હે ને? ઓકે.
બસ પછી આમાં નથી નાખી એને.
મનીષાબેને નાખેલી કે નથી નાખેલી?
આ મેં એક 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 પાડવાના.
હમ હમ
લે તો સેજ પાણી લે તો ડિમ્પલ બકા.
થોડું પાણી દે ડિમ્પલ. એમાં નહીં, ગ્લાસમાં તેમાં છે નહીં છે.
છે, થોડુંક છે, થોડુંક જ જોશે, ખાલી આ લોટ છૂટો કરી દઉં ને.
હા, તો લઈ લે. હા,
આમાં છે હાલ.
ઓકે.
નાખો છો વધારે ચણાનો લોટ જોતો?
તને ખબર હવે, આ તો આપણું કંઈ આઈડિયા નથી. આ તો અમારા નણંદ ખાય બનાવેના જ ખાવાના છે અમારે. અમે
નહીં જરૂર પડે, પછી બહુ ચણાનો લોટ વાળું લાગશે, થોડુંક નાખો લાઈટ.
નહીં પડે ને ચાલ. હા, હમ
આ થઈ ગયું છે ફાઇનલ.
આ ફાઇનલ થઈ ગયું, સરસ.
હા,
હમ હમ ફાઇન. પણ એક એક કરીને કરવું પડતું હશે ને?
આમાં પણ તમને થોડો, હા, જો આમાં આમાં જ પાડવાના છૂટા છૂટા, પણ કોઈને થોડોક વધારે ચણાનો લોટ જોતો હોય તો નાખીએ કે એવું મારા નણંદ કહેતા હતા, પણ આ બરોબર છે, નહીતર તો પછી ઓલા આપણે ડીપ ન કર્યા હોય એવું જ થઈ જાય ને.
હે, હમ ઓકે. હમ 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 બરાબર, સરસ. લો, ફૂલ આવી ગયું છે.
થોડો ધીમો કરી નાખ ને ગેસ.
અવધી છે.
રિંગ ભજીયા મળ્યા છે પડાવા
રિંગ ભજીયા ટેસ્ટ કરીએ હવે કેવા બને છે.
બન્યા છે કા?
એમ તીખા કેવા છે એ જોવા પડશે પહેલા.
મરચા તીખા હશે એની ઉપર થશે કેવું તીખું તીખા હોય એટલે મેં અંદરથી આમ તો બિયા તો કાઢી જ નાખ્યા છે.
આ તીખા જ હોય છે એમ મરચા. એટલે કે એટલા થવા દેવાના કડકડિયા?
હા બસ, હા એટલા, હા કડકડિયા જેવા.
હે
હા
ડિમ્પલ પણ એક ડીશ એમ. કડકડિયા સરસ થાય છે.
હા, આ કેળાના, કેળા મેથીના.
કેળા મેથીના, મેથીના મિક્સ.
હમ હમ
ક્યાં ભજીયા વધારે ભાવ્યા ચાંદની?
મેથી
મેથીવાળા. તને
મેથી વાળા
પનીરવાળા?
તે પણ આવ્યા છે.
હમ
પનીર વાળું કયું છે?
શોપે.
પનીરવાળું એ કોઈ નહીં નથી.
ગગન છે.
હમ
ઢોસામાં પેલી નથી આવી.
કંઈ નહીં, મેથીવાળા બનાવીએ તમારા લોકો માટે તો. હવે
આજે ઓફ છે.
આદિ.
આદિ અમારે યાર બેસવાનો છે એવું કીધું એણે કે મને ભૂખ નથી, હું થોડી વાર પછી તમારી સાથે બેસું છું.
ઓય આવી.
તારા આવે છે? ઓકે. પોટેટો પૂરી આદિની ફેવરિટ, શિવાંશની ફેવરિટ, કહાની ફેવરિટ પોટેટો પૂરી.
તો ગગન મંત્રીને અલ્ટરનેટ
તને ક્યાં ભાવ્યા યાસી?
એક અઠવાડિયું 11 વાગ્યાથી ચાલુ કરે.
પનીર ને? હા. શું થયું? મીઠું વધારે લાગ્યું એને રિંગમાં? કોઈને ગરમ હોય ને ઠરી જાય ને એટલે મીઠાનો તમારે જે હોય ને એ ટેસ્ટ આવે. આ છે મરચા, મેથી મરચા જે હશે એમાં મેથી તો કોમન હશે.
મેથી કોમન હશે.
તમારે ભજીયા આવે છે? તમને ક્યાં ક્યાં ભજીયા ભાવ્યા આમાંથી?
બધા બરાબર હતા.
બધા મસ્ત હતા.
અત્યારે ફૂલ થઈ ગયું છે હવે.
બધો ટેસ્ટ ફાઇન છે.
હમ
રિંગ ભજીયા મસ્ત બન્યા.
રિંગ મજા આવી ખાવાની?
મજા આવી ગઈ, નાઈસ હતા.
આજ ફર્સ્ટ ટાઈમ બનાવ્યા હતા.
પણ મસ્ત બન્યા.
તીખા નહોતા લાગ્યા થોડા?
એકદમ નહીં, મજા મરચું.
હમ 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 હા, એ વાત બરાબર છે.
ટિશ્યુ દે.
હા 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 હા, ટીશ્યુ જોઈશે.
એ તો રહેવાનું થોડું ઘણું.
શું કહેવાય, ઝાકળવાળી.
એ તો રહેવાનું થોડું ઘણું.
ઝાકળ વળી ગઈ. તમને ભજીયા અંદરથી આપણને ગરમા ગરમ કરીને ખવડાવે છે.
હા હા, રાજુભાઈ
એકમાં બે બે ત્રણ ત્રણ નાખો.
બધા જ છે આજ તો કારીગર બની ગયા છે.
તો પાડવામાં રાજુભાઈ જશે ત્યાં.
રાજુભાઈ પાડવામાં છે, અમે લોકો ઇન્સ્પેક્શનમાં છીએ.
મને ખબર ન હોય મારી માસીની.
રાજ ભજીયા હાઉસ.
રાજ ભજીયા,
જો આ મેં આ જે છે ને એ ભજ અલગ અલગ તમે પનીર ને કેળા ને ઓલો ને ઓલો હતો ને બધું મિક્સ કરીને ગોટાળો બનાવ્યો છે.
ભજીયાનો ગોટાળો આજે વિજયભાઈએ સરસ નામ આપ્યું.
ભજીયાનો ભજીયાનો ગોટાળો પણ
ભજીયાનો ગોટાળો.
હા
ખરેખર ટેસ્ટ નાઈસ છે. આમાં પનીર મળશે તમને, પછી
હા, છે, દેખાય છે, મરચા
મરચા છે, મેથી
મરચાની રિંગ
છે,
છે.
મળશે, મસાલો અલગ અલગ મળશે, બધા બનાના મળશે, બધું.
આ બાજુ બનાના છે.
રાજુભાઈ ના સ્પેશિયલ.
કઈ નહીં,
હાલો મળે.
ચલો, ના હવે જાય ને હવે.
બેસો વિજયભાઈ તમે થોડી વાર. હા હા,
8:30 આપણે નજીક જ છે ને.
તમે તો નજીક વાળા તો બેસો.
હા, નજીક તો છે પણ.
લાઈટ ચાલુ કરો રાજેશ.
ચલો આવજો હિમાંશુભાઈ. લોકો આવા આવા બિઝનેસ
માસી ઉપડ્યા. હમ.
માસીને જવું પડે ને, થોડાક દૂર રહી છે એટલે જવું પડે કા નતર બેસો થોડી વાર.
હા, એ વાત સાચી છે. અમે ના ના, આમે માસી નજીક રહેતા હોય તો બેસે એવા નથી તારા.
માઇન્ડ એવું હોય ને.
જો તારી મામી જો, અરે
હા હા,
એવું જ હોય ને ડિમ્પલ. ચાલો
કઈ નહીં, સારું, ચલો, હા, આવજો.
આવજો.
આવજો આવજો. હવે તમારા લોકો આવો એક દિવસ.
હા, બાય. હાલ આવીએ અમે, કે પ્લાન કરીએ. હા,
ઓકે, ચાલો.
હા, ભજીયા ખાવાની મજા આવી ગઈ.
સારું, ચલ, હા, બાય.
જો ટીકુ ને હિમાંશુ ને વિજયભાઈ ને લોકો ગયા ભાણાને બધા. તો હવે સન્ડે પૂરો, વીકેન્ડ પૂરું, કાલથી મંડે સ્ટાર્ટ.
ફટાફટ વીક પૂરું થઈ ગયું. હા,
વીક કે વીક જાય ભાગ્યું.
ફેબ્રુઆરી પૂરો થઈ જશે હમણાં.
ફેબ્રુઆરી જો ને 10 દિવસ તો વહી ગયા, 9 દિવસ.
હમણાં કુંભ મેળો પણ પતી જશે, મહાકુંભ. જવાના પ્લાન મને લાગતું હતું આજે તમારે થોડીક ઈચ્છા થઈ ગઈ એવું કે નહોતું થઈ.
આજ થોડીક ઈચ્છા થઈ ગઈ હતી, પણ મને ખબર થઈ ગઈ ટિકિટ ને બધું ન મેળ પડે, એડવાન્સમાં બુક કરો તો જ મેળ પડે.
હમ ગિરીશભાઈ ના મેળ પડી ગયો તો એવું કંઈ જરૂર નથી.
હા, પણ
કંઈ નહીં, જેવી મહાદેવની ઈચ્છા.
જુલાઈમાં જવું જ છે આપણે,
ત્યારે પાછા જ જઈશું આપણે, ત્યારે પાછા હું ત્યારે જ જઈશું.
ત્યારે જશું. કંઈ નહીં, તો વીડિયો અહીંયા જ પૂરો કરીએ. ગમે હોય તો like, share, subscribe and comment. Thank you.